સદગુરુ મહારાજની જય. પૂછો મહારાજ, પ્રશ્ન કંઈક પૂછો.
હવે આપણે નિરાજ પંથ રહ્યો, એની સ્થાપક નિરાજ મહારાજ હતા,
હા હા,
એ કયા પંથમાં હતા? જો ખબર હોય કહીજો.
ના ના, એ સચ્ચિદાનંદ હતા, સચ્ચિદાનંદ હતા, સચ્ચિદાનંદ, સતચિત ને આનંદ.
બરાબર, એ કયા પંથમાં હતા? સચ્ચિદાનંદ.
અને આ જ્ઞાન એ જ છે, સતચિત ને આનંદ, એ જ આ જ્ઞાન છે.
હમ
સંપ્રદાય વાયલે કર્યો, એમને નથી કર્યો. એ થાપક ન કહેવાય. એમનું નામ તે ઝાલમસંગ હતું, ઝાલમસિંહ રજપૂત હતા, ઝાલમસિંહ હતા.
રજપૂત
હવે એ પછી બધા કહેતા આવું નામ ન હોવું જોઈએ, આપણે કાંઈક નામ એવું પાઠવો ને કે આમ બધાને ગમતું. પછી નિરાત એવું નામ આપી દીધું, અને કે આ જ્ઞાન લે એને નિરાશ થઈ જાય.
નિરાજ, નિરાજ અને એક બીજું હોતે નામ આપ્યું,
બીજાને નથી ખબર, પણ નિરાશની મને ખબર છે. નિરાશ એટલે જયારે આ આપણને ગમે એનો જયારે સંતોષ થાય ને તે જ નિરાશ થાય છે. એમાં આ જ્ઞાન એમ કે સંતોષકારક છે, સંતોષકારક મેં છે, એટલે એને એમ કે નિરાશ નામ આપજો. એવું વાય લઈ આપ્યું હતું, એમને કોઈ એવું કઈ કીધું નતું. પછી અમને નિરાશ એવું નામ આપી દીધું, બરોબર ને?
નામ આપ્યું
એમાં ફેરફાર એ કર્યો, બીજું કઈ નહીં.
નિરાજ અને મિરાજ, આ બે નામ હતા.
હા, મિરાજ, મિરાજ, હા
મિરાજ, બરાબર. આ નિરાજ જે પુસ્તક આવે ને નિરાજ પંથનું, એમાં એમાં લખેલું છે.
હા, હમ,
મેં મેં વાંચ્યું હતું થોડુંક, એટલે તો માનો કે નિરાજ મહારાજના ગુરુ વિશે જેમ કીધું, બરાબર, એમના શિષ્યને બધાને ખબર છે.
હા હા હા, ના તેના વિરોધ શું ને?
આપણે કોઈનો વિરોધ ના વિરોધ નથી કહેતા, પણ પણ આપણે થોડુંક જાણવી તો નિરાજ મહારાજ જ્યાં એ એમના શિષ્યને શું બોધ આપતા?
હમ હમ
એમ કે
એમને હાથ આપ્યો હતો, ત્રિકુટીનો બોધ આપ્યો, સમદ્રષ્ટિનો બોધ આપ્યો હતો, ચોથું પદ સમજાયું હતું. બોધ તો આનો હાથ હતો, એમાં કઈ બીજું નતું.
આનો આનો
પણ એમાં સમજવા વાળા કેટલા એ આપણે જ્ઞાન જોવાનું, બરોબર ને?
ના, મેં મેં આખું પુસ્તક વાંચ્યું, એમાં એક પુસ્તકમાં એક વસ્તુ એવી આવી કે નિરાજ મહારાજના કોઈએ ચરણ ધોયા નથી.
હા હા, પણ ના ના, એ નથી કર્યું.
મેં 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 જોયું ત્યારે ક્યાંય આખું પુસ્તક મેં બે વખત જોયું, પણ લખેલું ક્યાંય નથી. કદાચ હોય તો એ ખબર નહીં, પણ લખેલું નથી કે એમને એમના ચરણ ધોરાવ્યા અને એમના શિષ્યને
ના ના, નથી. એ એ આ ભાયલા વાળા ઊભું કરે, હું નથી કહેતો કે હવે આપણે આ માતાજી ભગવાનની પેટલીઓ મુકાવી, એની પેટલી પકડાવી છે,
નહીં. નિરાજ મહારાજે માનો કીધું, બરાબર, એમને નથી નથી કરાવ્યા, તો પછી એ વડા એ રહે એ દર પૂનમે દ્વારકા શું કામ થતા?
ક્યાંય નથી ને પૂજન ના નથી કરે.
નિરાજ મહારાજ જાતા અહીંયા ડાકોર જતા, ડારો ના ના ડાકોર જતા, એ એ ડાકોર જતા.
દ્વારકા દ્વારકા
એમાં એમને કોક સંત મળી જાય, ફકીર મળી જાય છે.
ફકીર મળે છે,
હા, એ વસાવ બેઠા, શું કે આ તમે ક્યાં જાઓ છો? કે ભાઈ આ ડાકોર જાઓ. કે ડાકોર શું લેવા જાઓ? કે ભગવાનના દર્શન કરવા.
દર્શન કરવા
એટલે કે અહીંયા તમે જાઓ એટલે ભગવાનના દર્શન તમને થાય છે.
થાય છે.
તમે મંદિર કદાચ જોયું હોય, મૂર્તિ જોયું હોય, તમે ભગવાનના દર્શન તમને અહીંયા થતા નથી.
નથી નથી હા.
પ્રથમ તો તમને ભગવાનની ખબર જ નથી.
હમ
તો કે એ જ મારે જાણવું છે.
હમ
તેથી એમને એ બોધ કરેલો, બરાબર ને?
હમ
અને એ ધારા પર એ હાલ્યા છે. બાકી જ્ઞાન તો એક જ છે, જ્ઞાનમાં કોઈ જુદું ન પાડે, કોઈ સંપ્રદાયમાં જુદું જ્ઞાન હોય નહીં.
એક જ નહીં. પછી નિરાશ જે નિરાશ મહારાજ, એને નિરાશ સ્વામી કહેતા હતા.
હા હા, નિરાશ ના ના સ્વામી બસ.
નિરાશ મહારાજ નથી કહેતા. મહારાજ શરૂઆત કે છે
હે મહારાજ જો એ હા એ એ ખબર છે.
મહારાજ. અત્યારે નિરાશ મહારાજ, મહારાજ એટલે
પેલા પેલા સ્વામી કહેતા,
સ્વામી. હા સ્વામી કહેતા.
જય સ્વામી કહેતા, પછી જય ભગવાન આવ્યું,
હા જય ભગવાન. હા
અને પછી જ્યાં આ જ્યાં મહારાજ ગયા. હવે મહારાજનો અર્થ આમને એ લોકોને હે ને એ જે ભાવે મૂકી દીધો.
જય જય. હા જેમ જેમ ફાવે એમ.
હા, મહારાજ એટલે મહાન રાજા કહેવાય એનો આ માન ભર્યું ના, મહાન રાજા કહેવાય છે.
હા માન માન ભર્યું ના. હમ
મહારાજ એટલે મહાન રાજા કહેવાય.
હમ
હવે એ આપણે ટૂંકમાં પાછું કહી દે, મહારાજ ઓછા બોલે, પાછા હવે મહારાજ કરી નાખ્યું મહારાજ.
મહારાજ અને ઘણી વખત
તો આપણે વરસાદને મહારાજ જ કહેવીશ કે આય મહારાજ આય, તો એ રાજા છે, બરોબર ને?
હમ
કે વરસાદ વિના તો આપણને પાણી ક્યાંય મળે એવું છે.
છે ને છે
પછી દરિયો કહેવા કે જે કહેવાય, મૂળ તો વરસાદ વરસે છે, નદીના પાણીમાં હમાય છે, બરોબર ને?
હમ
આ રીતે દરિયો બન્યો છે. તો ભાઈ વરસાદ ન હોય તો કોઈ વસ્તુ પર આપણે પાણીની પેલા જરૂર પડે છે, એટલે એમાં એના મહારાજ કીધા. હવે આવી શક્તિ તો આપણામાં છે નહીં.
છે ને હા.
જો નિજ સ્વરૂપે લઈ જાય તો એ નિજ સ્વરૂપનું ભાન બધાને નથી થતું, તો તમે નથી.
હમ નથી નથી હા.
જો મહારાજ થાય છો તો તમે નથી, બરોબર ને? તો પોતે પોતાનું નથી ગુમાવવું, પોતાનું જે સ્વરૂપ છે એ નથી ગુમાવવું, વળવેલા સ્વરૂપમાં જવું છે હવે આ બે તો કોઈ દી બનવાનું છે જ નહીં.
હમ નથી પણ અત્યારે શું બને છે, માનો કે અત્યારે તમારું નામ પોસાભાઈ છે, તો તમે પોસા મહારાજનું નામ ઉપયોગ કરો છો અને બીજા પાસેથી પાછા મોબાઈલ ગાડીઓ મહારાજ મહારાજના નામમાંથી લ્યો છો, બરાબર ને?
હા હા બરોબર. હા હા,
લે છે ને આપણે, તો પછી ઈવડે એ મહારાજ લગાડે છે ને ઉપર તો પછી દક્ષિણા માગે છે ને.
માગે છે, માગે લે છે ને. ના ના, હાલો માગતા ન હોય કદાચ સામે દેતા હોય તો જે દાતાર છે ને એ લે નહીં, એને દેવા એમની ભાવના.
હમ તો ભાવના ભાવના હા.
સદગુરુ દેવા મારા સદગુરુ દાતા મારા ગુરુજી આ શબ્દ સુણાયો તો એ જ્ઞાનનો દાતા છે.
હમ હમ.
તો પછી સામાન્ય વસ્તુ સામાન્ય મહેનતની હોય છે, એ ભલે એના ભાવથી દે તો ના પાડ દે કે ભાઈ હું કોઈ ગ્રહણ નહીં કરું, કાલ મારા જે આ પદ છે ને મારું એને લાસન લાગે, કાલે એને લાસન લાગશે.
હમ નથી લાગશે. હા,
તો અત્યારે તો એ જ હાલે છે, જોઈજો સામાન્યમાં સામાન્ય હશે તો એને ભેટ પૂજા કાંઈક કવરમાં મૂકશે ને મૂકશે જ તે, બરોબર ને?
અમુક છે નહીં મહારાજ.
કાંઈક એના ભજનમાં બોલાયો હોય કે પછી કે આ અમારો વિવેક છે. જો વિવેક તમે બોલાવો, તમે ઘેરે બોલાવો, તમે હારા આદરમાન દો, ટાઈમે જમવા ચા પાણી દો, એ તમારો વિવેક છે, એમાં તો બીજું છે નહીં.
હમ હમ હમ
અને એમના શબ્દ તમે શાંતિથી સાંભળો, એ તમારો વિવેક છે.
હા
અને જો પૈસાને કોઈ વિવેક દેતું હોય, પૂજાને કોઈ વિવેક માનતું હોય, પૂજા કરવી વિવેક છે, તો આપણે ગુરુ મહારાજને પાંચ થી બોલાવી લેવાના, ખાવા પીવા નહીં દેવાનું.
હમ
વિવેક કર્યા પૂજા કર્યા રાખો, તમે આને પૂજા કરો, દક્ષિણા દો, પણ ખાવા પીવા ન દીશો. હવે એ મહારાજ કેટલાક ટકે છે એ નહીં કે તેમ કહી લો, જો આને વિવેક માનતા હોય.
માનતા
અત્યારે એને વિવેક માને છે, જે આ દક્ષિણા દો ને એને વિવેક માને.
નહીં. જો દક્ષિણા રહે ને એ સાધુ સંત મહારાજ આને દેવી પડે, ભગવાને માન દે, બરાબર.
હા હમ
નિરાજ મહારાજ છે ને એના ગુરુ હતા મનસારામ મહારાજ, એ મહારાજ હતા જે ઠાકરના પૂજારી, ગમી પૂજારી હતા.
હા હા હા
તો નિરાજ મહારાજે એને તો દક્ષિણા આપી જ, પણ પોતે નથી લીધી
હા એને પોતાની જ લીધી.
નિરાજમાં. તો પછી હવે પછીના એમના સેવકો કેમ લે છે?
પછી તો હું કહું છું ને કે હવે પોતે જ માયામાં ભરપૂર ભર્યો છે, એમાં બીજાને છોડાવે ક્યાંથી? તો આની એક સાલ કીધી છે, બરોબર?
હા સાહેબ,
તમે જો માયા છોડો તો જ એને મળે ને, બરોબર ને?
મળે મળે.
તમે માયા છોડી દો એટલે એ ઉપર લઈશ, ઉપર લઈશ, બરોબર ને?
મેં આ ઉપર છે.
એના શરણે મૂકી દો એટલે એ ઉપર લઈશ.
હમ
તમે છોડો ને એ ઉપર લે.
ઉપર લેશે.
હવે આમાં તો આપણને ગૂંચવા છે, હવે આમાં કઈ નક્કી થવા દીધું નથી.
એમાં એવું છે.
અત્યારે નિરાયતના આચાર્ય શેરીએ શેરીએ બેઠા, હું તો એવું કહું છું કે શેરીએ શેરીએ બેઠા નિરાયતના આચાર્ય, બરાબર ને?
હમ હા, બેઠા છે. પણ જે પોતાનું હોય ને પોતાની રીતે કરે છે.
શેરીએ
નીરજ મહારાજનું નામ દે છે, ના નામ જ હાલે છે નીરજ મહારાજનું, બાકી પોતાનું જ કર્યું છે.
ના ના, એ તો નામ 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 ઉપર જ હાલ, ગમે એ જો નામ ઉપર જ હાલવાનું, બરાબર.
હા,
એ વખતે કાંઈ હતું નહીં.
નહીં.
અને આ વીરપુરમાં એ જલારામ બાપા કયો કે એમના ઘરના વીરબાઈમાં જાતે મહેનત કરીને જમાત, બરોબર, મોટે ઘંટી પડે, દળે દળે સાધુ સંતોને જમાડ્યા છે.
હમ હા હા હા, રાજી રાજી. હા,
તો એના નામ ઉપર તો હાલે છે ને, અત્યારે હાલે છે.
હાલે હાલે લક્ષ.
અત્યારે તો કાંઈ નથી કરવું જોતો, અત્યારે પૈસા નથી લેતા એ કે ભાઈ પૈસા મૂકશો નહીં, બરોબર.
નહીં નહીં, પૈસા નહીં, કોઈ વસ્તુ નહીં. ના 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 ના, પગે લાગીને ના પાડે, નહીં ભાઈ નહીં, ન મૂકશો.
હા, પૈસા નો મૂકશો કોઈ, અને પ્રસાદ વિના જાયશો નહીં બાપા.
હા. હમ
તો અત્યારે જાત મહેનત નથી કરવી જોઈતી, પણ આગળ જેને કર્યું છે એનું કર્મ કેટલું ઊંચું છે એ તમે જોવો ને, એના નામમાં થયેલું જાય.
હમ હમ નામ માટે.
એટલે એમ જે કાંઈ છે ને પૈસા
પણ એ એ પૈસા નથી લેતા, કારણ કે એના નામ માટે. પણ હવે નિરાત સંપ્રદાયમાં જે અમુક રહ્યા એ પૈસા લેશે.
હવે એ
જે નિરાત મહારાજે જે આપી વસ્તુ એ ખોટી નથી, એ સાચી વસ્તુ એનો અનર્થ કરી નાખ્યો છે.
એ ખોટે નથી, હાશી નથી. હા, પણ એ તો કીધું ને કે ભાઈ ભગવાન માતાજીને આ બધું કે પૂજા કે એ ખોટું છે, એ નકલ છે, નામ છે, પણ તો પોતાનો ફોટો પર શું લેવા મૂકવો જોઈએ?
નહીં,
ફોટો વસ્તુ નકલ છે, મૂર્તિ વસ્તુ નકલ છે, આપણે માનવી તો પછી પોતાનું શું લેવા મૂકવું જોઈએ? પોતે કહે છે કે આ ફોટો નકલ કહેવાય, તો પછી એનો ફોટો એ ફોટો જ છે ને, એમ હું કહું.
હું તમને કહું, ફોટો છે, આપણે આપણો ચહેરો જોવે ને તો હમ અરીસું રાખવું પડે.
હમ હા
એ એક આપણું અરીસું જ છે.
હમ હા, એક વરમાં એક એવો રાજા હતો, એને એ હતો ચિત્રકાર હતો, અને લગભગ માતાજી ભગવાનના ફોટા એને જ ચિત્ર્યા હે.
હમ હમ
એ જે માતાજીના ફોટા લીધા ને, એની જે રાણી હતી ને એનો જ ચારો લીધો એને બધા માતાજી.
હા, કાલ કાલ્પનિક છે ને બધા.
હા, કાલ્પનિક.
હમ
પછી કે આ ચારો લીધો કે ખોડિયારમાં, કે હા, તો કે હેઠે મગજ દો જ નાખો.
હમ
એટલે એ બધા ખોડિયારમાં જ માને એને. ફોટો ગમે એનો મૂકી તમે એ રીતે સુમડે ઓઢી એક હાથમાં ત્રિશુલ દો, આડું તણાઈ દો, ફોટો ગમે એનો લઈ લો, પણ અહીંયા મગજનું મેન નિશાન કે તો આ ખોડિયારમાં.
નહીં. હમ એટલે એ એ ખોડિયામાં.
આ મેન અમુક એના સિમ્બોલ્સ કહેવાય કે ભાઈ હેઠે બોકડામાં બે દો કે તો કે આ મેલડીમાં એનો એ ફોટો અત્યારે કોમ્પ્યુટર છે, બોકડામાં પાડામાં બે દો તો કે આ વેદમાં.
હમ નહીં, હમ
પછી કૂતરામાં જ બે દો તો કે આ છે હડકાઈમાં, બરાબર?
વાડ હમ વા વાડ
ગધાડામાં જ બે દો તો કે ગધાડામાં જ બે દો એટલે શું કે કે આ શીતળામાં છે, બરાબર?
ચિત્ર ચિત્ર
ઊંટિયામાં જ બે દો કે આ મોમાઈ છે,
હમ
આ દિશામાં છે, આ મોમાઈનું રૂપ લઈને દિશામાં દહમાં આવતા.
હમ
હવે એ કોઈ વેદોમાં નથી દિશામાંનું કઈ ઉલ્લેખ આપ્યો.
હમ
છતાંય આવું બધું અત્યારે કેમ હાલે છે એ કરવાનું, બરોબર ને?
હમ
અને એક ધંધો, એ ધંધો જ છે ને, એમાં બીજા રોજી રોટી અમુક કમાતા પોટા વાળા, મોરતીઓ વાળા, એમાં એની રોજી રોટી હાલે છે.
હમ હમ નહીં, રોજી રોટી નક્કી નથી સાહેબ.
એમ નહીં, આજે મૂર્તિ ઘડવા વાળા છે એના જ મતલબ બીજો શું, એના જ મજૂરી તો મળે છે ને.
હા, એ એ તો મજૂરી મળે છે. જે મૂર્તિ ઘડે ને એ મૂર્તિ ઘડીને પછી પોતે નાય છે.
હા
એ મૂર્તિને જયારે પેલું માથે જે ઓલું કર્યું ને એની વાંહે એવડે એ પગે લાગીને ઓલું કરે છે સાહેબ.
હા
પછી ભલે એમાં આપણે યજ્ઞ કરીને એમાં જે થતું જીવ પૂરવી, પણ એ રીતે એનું માન તો એ રાખે, ભલે એકના એક પથ્થરમાં બનાવે.
હા, પણ જો હવે આ માણસ જેવો માણસ, ભોજા બાપા કે આ જીવના સ્વાસ્થ્યને સગાય પછી ઘરે ઘરમાં રાખે.
હમ
ભાઈ આ માણસ આવો ને આવો કમ્પ્લેટ હોય, શ્વાસ આ બંધ થઈ ગયા હોય તો એમાં પ્રાણ કેમ નહીં પૂરા થાય?
હમ હમ
તો એ તો માણસ જેવો છે ને ઓલો તો ખબર છે બધાને કે પથ્થરમાંથી ઘડીને તૈયાર કરી મૂર્તિ, એ તો બધાને ખબર જ છે ને.
હમ
તો આપણે તો કાંઈ જ્ઞાની નથી, પણ જેવા આવા સંતો થઈ ગયા, ગોરખનાથ છે, કબીર છે, છતાં એને આ વિરોધ જ કર્યો છે કે મનસા માલણી ગોરખ જાગતા નહીં સેવ, જાગતા નહીં સેવ તને મળે નિરંજન દેવ.
હમ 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 હમ
તમે એમ કે જાગતા ને કોઈને સેવો ને એ તમારું કાર્ય તરત પતે. મારે તમારું કામ હોય ને તો અહીં તમારું પોતાનું આદિત્ય કરું, મારું કામ એમ ન થાય તો તમને મળવું જો, એટલે તાત્કાલિક એ કામ થઈ જાય છે.
હમ
એમ એ લોકોએ એવું કીધું જે જાગૃત છે ને ત્યાં તમે જાઓ એટલે તમારું કાર્ય એ થઈ જાય છે.
નહીં, જાગ્રત કેમ? તો મૂર્તિ જાગ્રત નથી?
મૂર્તિ જાગૃત ન હોય ને, પથ્થર છે ને.
નહીં, પથ્થર છે ને, તો તમારામાં એ શક્તિ છે કે તે મૂર્તિને વાતો કરી શકો?
હે, રામે શરણ રથથી શિલાને અહલ્યા બનાવી દીધી.
રામ રામ હા, નહીં નહીં નહીં, હું હું એ કહેવા માંગુ છું, નરસિંહ મહેતા રહ્યો એને વાતો કરીશ, ભલે એ તો હોય કે ન હોય, તમે એમ કહો છો હોય કે ન હોય, પણ એને વાતો કરીશ, બરાબર?
એ તમે કહેવા માંગો છો ને કે એનામાં એ શક્તિ હતી. હમ
તો એનામાં એવી કંઈક શક્તિ, ભક્તિ રૂપી શક્તિ કંઈક આવે છે, અને શક્તિ રહે ને છેલ્લો નિરાશવાળા કહી દીધી છે.
હવે હું તમને એક વાત કરું, આ સવા ભગતની વાણી છે, વાલો જે કરે છે વાતો હાસાની હંગાય છે.
પણ એ હું તમને કહું, એ વડે કોને લખ્યું છે?
હા, સવા ભગતનું ભજન.
સવા ભગત છે ને એ પોતાની કાલ્પનિક લખ્યું છે, અને એ તમને સવા ભગત છે ને એના કઈ હજાર નથી આવે.
હમ હમ શું સવા ભગત થઈ ગયા, પંચોતેર એસી વર્ષ થયા, એમનો દેહ પડ્યો, એમને આજે બેહવા વાળા આવી ગયા છે.
બરાબર. આ તે આ તે હા તે પણ હું એ જ કહું છું, નિરાયત પંથ રહ્યો, નિરાયત પંથ, બરાબર.
હા,
એના એ નિરાયત મહારાજ એ કાનમ પંથ હતો, કાનમ. અને કાનમ પંથ રહ્યો ને એ સ્વામિનારાયણ ધર્મમાંથી કંઈક ભળતો આવું કંઈક છે, એમાંથી જ એવું કરેલો. પણ એ સ્વામિનારાયણ ધર્મમાં નથી રહ્યા અને આમાં નથી
જ્ઞાનીના કોઈ પંથ હોતો નથી, બરોબર ને? એના કોઈ સંપ્રદાય હોતો નથી.
રહ્યા. તો પછી નિરાજ મહારાજનો સંપ્રદાય નામ કયું?
એ તો આ વાયલા ઊભું કરે ને, જે વાયલા છે એ ઊભું કરવાના, બરોબર ને? આપડે બુદ્ધ ભગવાન થઈ ગયા, બરોબર?
બુદ્ધ ભગવાન
તો એની વાય અત્યારે બૌદ્ધ ધર્મ કેવો બોળો હાલે છે ને?
એ હાલે છે, પણ બુદ્ધ ભગવાન રહ્યા એને જ્ઞાન જ્ઞાન કંઈક લીધું છે ને કે રામ થઈ ગયા એની માથે વિચારધારા માથે જ્ઞાન લીધું છે ને,
હા, એને સો વર્ષ તપ કર્યું, બરોબર? પણ તપ કરવામાં જ્ઞાન નથી થતું.
એમ તપ ને તપ આ રીતે કર્યું છે ને.
પછી તપ જયારે મૂક્યું તો એમને આ જ્ઞાન થયું.
હમ તપ મૂક્યું પણ પેલા અનુભવ લીધો ને.
અનુભવ એમને બધો વિચાર જ કર્યો કે આ શું છે ને આ શું, મૌન રહે અને એમની રીતે જ્ઞાન કીધું છે એમને.
હમ હમ
બાકી ગુરુ તો એમને હતા જ તે, હું નામ નથી હતા, પણ ગુરુ તો હા ગુરુ તો એમને હતા જ તે.
ના ના એ તો આપણને નથી ખબર, પણ એમ કે ગુરુ હતા પણ એ તે કોકનું તો નામ લેતા હશે. નરસિંહ મહેતા છે ને, નરસિંહ મહેતા એના મા બાપ નતા, પણ એના બા નરસિંહ મહેતાના બાપુના બા હોય કે એના બાના બા હોય, એ ડોશમાં એક હતા. પછી ડોશમાં હતા ને એટલે એ કીર્તન બહુ સારા બોલતા. નરસિંહ મહેતા હાવ નાના હોય, નાનપણથી મા બાપ નહીં.
હમ
હવે એ વખતે એ કીર્તનમાં બધા ગામના કહેવા હાલો ને કીર્તન કરવામાં બહુ કીર્તન સારા બોલતા હતા.
બરોબર.
માં કે પણ મારે આ રહેતો નહીં પેલા શરૂઆતમાં તો એ વડે હારે લઈને કે હાલો લઈ જાય.
હમ
અને નરસિંહ મહેતાને હેતથી રાખતા, હાવ ગરીબ ઘર હતું, ત્યાં જઈને હિસકાવતા કીર્તન ગાતા ગાતા. એ નરસિંહ મહેતા ત્યાંથી સાંભળવાનું ચાલુ કર્યું કીર્તન.
હમ બરોબર.
તો નાનપણથી આ મૂળ જે રહ્યું, મૂળથી જે રહ્યું ત્યાંથી ચાલુ થયું. પછી હવલા હવલા એને કૃષ્ણ ધૂન લાગી. પછી તો નરસિંહ મહેતા પોતે બધો કીર્તનમાં જવા.
ત્યારે નાના હતા તે મૂંગા હતા નથી મેં તમે એવું સાંભળવામાં આવ્યું છે કે નાના હતા તે મૂંગા હતા, કોઈ સંત એને મળી ગયા, માથે હાથ મૂક્યો અને બોલાયા કે રાધેશ્યામ બોલ, એટલે એના પકડ આખો રાધેશ્યામ હારે થઈ ગયો, બરોબર ને?
હા હમ હમ હા એ હા એ રાધેશ્યામ, હા એ મેં સાંભળ્યું.
એને કોઈ એવું નથી કીધું કે તું રામ રામ બોલ, પણ કે બેટા રાધેશ્યામ બોલ, એટલે રાધેશ્યામ બોલ્યા ને.
પણ એમ નહીં, એને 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 જે નાના બાળક રહ્યો એને પહેલેથી આપણે સંસ્કાર આપીએ.
હા હા,
સંસ્કારમાં બીજ તો ધર્મનું હોવું પડે ને.
હોય જ છે ને.
તો પછી અત્યારે અમુક વ્યક્તિ રહી ધર્મની માથે મજા બધું ઓલું કરવા આ વિડિયાથી મેકે બધા નાના છોકરા જોવે છે, બરાબર.
હા હા
પોતાને પૈસા કમાવા તો ગમે બોલી નાખે, પણ વાહ્યા છોકરાની વિચાર કરો, અત્યારની પ્રજા રહી બાપને બાપ નથી કહેતી.
હા
એ ભૂલ આપણી છે, માનવ જાતની છે.
હા
કારણ કે બાપને બાપ નહીં કહેતા, બાપને પપ્પા કહે. શું કહે?
હા, પપ્પા ગયા.
પપ્પા એટલે એનો અર્થ થાય પાપનું પાપ.
હમ
આપણે આપણા હગા બાપને ગાળ દેવી છે.
હમ
માં માને મમ્મી કેવી છે.
હા.
મમ્મી એટલે જે અંગ્રેજો જ્યારે આવ્યા ને ત્યારે એ ત્યાં કરે ડાકણ કે કોઈ મળતું હોય એને દાટે ને એને મમ્મી કહેવાય.
હમ. બરોબર.
એ શબ્દ એ મેકતા ગયા છે. અત્યારે આપણા છોકરા એમ કે મમ્મી, મમ્મીને આપણે ગાળું રોજ સવારમાં જાગીને દેવી.
બરોબર.
તો ટૂંકમાં તમે જોજો અત્યારની જે આપણે બે હજાર બે હજારની સાલ પછીના જે જન્મ બધાનો રહ્યો, બરાબર, એનો તેમ સ્વભાવ જોજો અને પહેલાંના છોકરાને જોજો.
હા.
કારણ કે અત્યારના છોકરા પોતાનું જીવન મોબાઈલમાં જ કાઢે છે, મોબાઈલ જોવે છે.
બરોબર.
ઘરે તેમ આમ ગયા હોય ને તો આપણે ચા પાણી પીવા ગમે એને ઘરે ગયા હોય, બરાબર, તો એ બાપ રહ્યોની ચા લેવા હોય, એ આ સંસ્કાર ભૂલાઈ જાય અને છોકરા એમના બેઠા હોય. ટૂંકમાં આ બધું જોયે જોયે અને ગમે એ બોલે ને પાંચ જણા પચીસ જણા એટલે બાપને ધબ દે જવાબ દઈ દે, માન મર્યાદાની સાથે. તો મારું એમ કહેવાનું છે કે મૂળની અંદર
બરોબર. એટલે હા, એ રીતે જેને જે ફાવે. પછી છેલ્લા કરે આ થાકી જાત નથી મહેતા તે એને શું કીધું, જેને જે ગમે એ ભરે.
થાકી ગયા છે,
હવે આમાં શું કરું, કોઈ સમજાય સમજતા નથી.
પણ એમને તો આપણે તો હું શું કરું, શરૂઆતમાં મૂળ આપણે સારું જ રાખવી, બરાબર.
જેને જે ગમે એ ભરે. હા, એ તો સારું જ થાય ને. સદગુરુ મહારાજ.
મહારાજ કી.